જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘણા દિવસથી, 2-3 દિવસથી આ વરસાદ ચાલુ છે, એટલે વરસાદના લીધે આપણે મોટી દિવાળી અને 5-6 તારીખે નાની દિવાળી આવે છે, એટલે હાથે હાથે ફ્રી છે હમણાં અત્યારે.
ઢેબરા.
તો દિવાળી આજે અમે ઉજવી રહ્યા છે, કારણ કે પછી દિવાળીના સમયે આપણે કામ ઝાઝું આવી જાય, એટલે
<laughs>
પછી એવા સમયે આપણે ટાઈમ નહીં હોય, એટલે આને આમ લોકો ઘરેથી આવેલા છે એમને પણ જવાનો સમય થઈ જાય
ઢેબરા પકયા.
અને અમારે કામ ઝાઝું આવે, એટલે અત્યારે બનાવીને ખવડાવી દઈએ, એટલે પછી પોતપોતાને જ્યારે જવું હોય ને ત્યારે રવાના થાય.
જતા રે, જતા રે.
તો મિત્રો, અમારી ભાષાની અંદર આ ઢેબરા કહેવાય અને હોટલની ભાષામાં જોવા જઈએ ને તો વડા કહેવાય. તો સુંદર અને સરસ મજાના બનાવે છે.
બાલા સરસ મજાના બનાવે.
તો મિત્રો, આ મરચાં છે.
આ તો ઢેબરા છે, આ તો ઢેબરા છે. બધા મિત્રો દેખો, એના ઢેબરા છે, એના ઢેબરા બનાવે છે. આ વાટકી में ઢેબરા છે.
મિત્રો, થોડુંક અંધારું છે એટલે
મિત્રો, બધા છે એટલે
દેખવાની મજા નહીં આવતી કહેવાય.
દેખવાની મજા નહીં આવે.
તો મિત્રો, અડદની દાળના બને, બોળી દેવું પડે, પછી સરસ મજાનું મસ્ત એવું ચડી જાય ને પછી એનું મશીનની અંદર નાખી દેવાનું અને લોટ જેવું થઈ જાય, પછી આવી રીતના બનાવવાનું હોય.
અરાજની દાળ ના બને, ચડી જાય.
અમારા આદિવાસીના ફેવરિટ ઢેબરા.
ઢેબરા, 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 ઢેબા, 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 ઢેબા.
આડું.
પાણીપુરી
છોરા બધા ખાવા ખાઈ મૂકી દે.
છે, એ પાણીપુરી.
છોકરાને જોઈને બને એટલે કે જોઈએ છોકરાને.
મિત્રાને જોઈ બધા દેખો, મિત્રાને જોઈ.
આઈ એમ
ઉધર દેખાલા. એટલે દેખા, દેખો, દેખો, દેખો.
અને બીજી બાજુ નવરા ચૂલા છે, શાક બાક ચડી જઈ. આ માણસને અમારે પહેલા ઘર જવાનો વિચાર છે.
કોને?
આ માણસ એટલે બરાબર ખાતો નહીં ને,
એને ઠોકો છે. હા, એને વાળો જાય.
એટલે ઢેબરા ખવાડી દઈએ આજે.
શું થયું લી?
સરજે રસ્તે નકર.
ચોખા.
એ
હું એને અહીંયા થોડોક આરો રહેવા દેવાનો.
ભાવલે ખીચડી કેવી
એ કે
હા.
કે ને
એવો થોડો એ ઉતાર લીધી એમ.
લીના કરશે ખીચડી કપાઈ.
આની આરે મેળેલી.
તો મિત્રો, વિડીયો અમારો સારો લાગે ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ, કમેન્ટ કરજો. જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. ફરી પાછા કંઈ નવા અંદાજની અંદર પાછા મળીશું. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી.
જય માતાજી.
હજુ કેટલું છે તાર?
પછી શક્કરપારા કરી દો એને. હા, છેલ્લી વરિયા
એને શક્કર પાડો.
એ તવાનું તારે લોટવા દેતા એને કાંઈ પાવ ભીણા કરવા. બસ.
હમણાં ગાજે તો શક્કર પાડો જ થઈ જાય છે.
પડે છે બહુ.
આ
ટાટા ટાટા પડે છે બહુ મિત્રો.
હે તું છે ને એક ભાત.